નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત વિવિધ જિલ્લાની કચેરીઓ અંતર્ગત તેમજ પેટા વિભાગીય કચેરીઓ અંતર્ગત આવેલી એપ્રેન્ટિસ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, નવસારી અંતર્ગત એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ, નવસારી જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય, પેટા વિભાગીય કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ 2024-25ની ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગત નીચે મુજબ છે. તમે જોઈ શકો છો, બી એટલે કે બી ઇજનેર સિવિલ માટે અહીંયા માસિક સ્ટાઇપેન્ડ 15,000 રૂપિયા. ડિપ્લોમા સિવિલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, જેમાં 12,000 રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. અન્ય ગ્રેજ્યુએટ જેમાં બીકોમ, બીએ, બીબીએ માટે 15,000 રૂપિયા સ્ટાઇપેન્ડ તેમજ આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા ઉમેદવારો માટે 9,000 રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા માટે સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા તો એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત રહેશે. તેમજ નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લઈશું મિત્રો. અધિક્ષક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, સર્વે નંબર 118, સદા કોમ્પ્લેક્સ, સાંઈલીલા મોલની સામે, અબ્રામા રોડ, વલસાડ ખાતે તારીખ 27/2/2025ના રોજ હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનો સમયગાળો રહેશે મિત્રો, સવારે 12 કલાકથી સાંજે 6 કલાક સુધી. ઇન્ટરવ્યૂ દરમિયાન રજૂ કરવાના દસ્તાવેજોનું લિસ્ટ અહીંયા આપેલું છે. એપ્રેન્ટિસ પોર્ટલમાં રજિસ્ટ્રેશન કર્યાની કોપી ફરજિયાત રહેશે. ડિગ્રી સર્ટિફિકેટ, માર્કશીટ અસલ તથા તેની બે નકલ. અનામત કેટેગરીના ઉમેદવારોએ જાતિ અંગેનું અસલ પ્રમાણપત્ર તથા બે નકલ તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેની બે નકલ, હાલનો પાસપોર્ટ સાઇઝના બે ફોટો. ઉપરોક્ત ઉમેદવારોને લેવા કે ન લેવા તે બાબતે સત્તા છે તે અધિકારીને અબાધિત રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના કાર્યપાલક ઇજનેર શ્રીની જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરતની કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ ભરતી માટેની અહીંયા કાર્યવાહી કરવા માટે નીચે જણાવેલ સરનામે કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરત ખાતે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ અને સમય સાથે અચૂક હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે. તમે જોઈ શકો છો, બી ઇજનેર સિવિલ માટેની જગ્યા છે તેમજ ડિપ્લોમા ઇજનેર સિવિલ માટે, અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીબીએ, બીબીએ માટે તેમજ બીએ માટે તેમજ આઈટીઆઈ વાળા માટે અહીંયા ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો એપ્રેન્ટિસ માટે, જેમાં 27/2/2025ના રોજ સમય સવારે 9:30થી 18 કલાક દરમિયાન રહેશે. તેમજ તમે જોઈ શકો છો, જે ઉપરોક્ત લાયકાત ધરાવનાર ભારત સરકારની વેબસાઇટ સ્કિલ ઇન્ડિયા, એમએસડી અથવા તો એમએચઆરડી રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ અને જો ન પસંદગી અને ન હોય તો પસંદગી પામનાર ઉમેદવારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એપ્રેન્ટિસ તરીકે જોડાનાર ઉમેદવારોને માસિક સ્ટાઇપેન્ડની રકમ નીચે મુજબની રહેશે. ગ્રેજ્યુએટ ઇજનેર માટે 15,000 રૂપિયા, ડિપ્લોમા ઇજનેર માટે 12,000 રૂપિયા, અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ માટે 15,000 રૂપિયા તેમજ આઈટીઆઈ માટે 9,000 રૂપિયા સ્ટાઇપેન્ડ અહીંયા રહેશે. ઉપરોક્ત ઉમેદવારોને લેવા કે ન લેવા તે બાબતની સત્તા ધરાવતા અધિકારીને અબાધિત રહેશે. મિત્રો, આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, વલસાડ અંતર્ગત એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વલસાડ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય તેમજ પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ અધિનિયમ જે 1961 અંતર્ગત 2024-25 માટે ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે. જેમાં તમે જોઈ શકો છો, બી ઇજનેર સિવિલ માટે માસિક સ્ટાઇપેન્ડ 15,000 રૂપિયા, ડિપ્લોમા એન્જિનિયર માટે સિવિલ માટે 12,000 રૂપિયા, અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીબીએ, બીએ માટે 15,000 રૂપિયા સ્ટાઇપેન્ડ તેમજ આઈટીઆઈ માટે 2 વર્ષના ટ્રેડ માટે 9,000 રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા માટે સ્કિલ ઇન્ડિયા એમએસડીઈમાં રજીસ્ટ્રેશન કરેલું હોવું ફરજિયાત રહેશે. નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, અધિક્ષક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, સર્વે નંબર 118, રાધા કોમ્પ્લેક્સ, બીજો માળ, સાંઈલીલા મોલની સામે, પુનિત પ્લોટની બાજુમાં, અબ્રામા, વલસાડ જે ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેની તારીખ છે 27 ફેબ્રુઆરી 2025ના રોજ. ઇન્ટરવ્યુનો સમય રહેશે 10 કલાકેથી સાંજે 6 કલાક દરમિયાન. ઇન્ટરવ્યુ દરમિયાન રજૂ કરવાના સર્ટિફિકેટની વાત કરીએ તો એપ્રેન્ટિસ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કર્યાની કોપી ફરજિયાત, ડિગ્રી સર્ટિફિકેટ, માર્કશીટ અસલ તથા તેની બે નકલ, અનામત કેટેગરીના ઉમેદવારો માટે જાતિના સર્ટિફિકેટનું પ્રમાણપત્ર અસલ તેમજ તેની નકલ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા તેની બે નકલ, હાલના પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ લાવવાના રહેશે. મિત્રો, ઉપરોક્ત ઉમેદવારોએ લેવા કે ન લેવા તે બાબતની સંપૂર્ણ સત્તા અધિકારીને રહેશે. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, આહવા, ડાંગ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ડાંગ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસની ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે. જેમાં બી ઇજનેર સિવિલ માટે 15,000 રૂપિયા સ્ટાઇપેન્ડ, ડિપ્લોમા માટે 12,000, અન્ય ગ્રેજ્યુએટ માટે 15,000 સ્ટાઇપેન્ડ તેમજ આઈટીઆઈ માટે 9,000 રૂપિયા સ્ટાઇપેન્ડ રહેશે. લાયકાત ધરાવનાર ઉમેદવારે તાલીમમાં જોડાવા માટે સ્કિલ ઇન્ડિયા એમએસડી અથવા તો એમએચઆરડીમાં રજીસ્ટ્રેશન કરેલું હોવું ફરજિયાત રહેશે તેમજ જરૂરી દસ્તાવેજો ઇન્ટરવ્યુમાં હાજર રાખવાના રહેશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, અધિક્ષક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, સર્વે નંબર 118, રાધા કોમ્પ્લેક્સ, સાંઈલીલા મોલની સામે, અબ્રામા રોડ, વલસાડ ખાતે હાજર રહેવાનું રહેશે. તારીખ 27/2/2025ના રોજ સમય સવારે 12 કલાકથી સાંજે 6 કલાક દરમિયાન. ઇન્ટરવ્યુ દરમિયાન પ્રમાણપત્રો અહીંયા આપેલું છે મિત્રો, રજિસ્ટર તમે નોંધી શકો છો. પાસિંગ વર્ષ 2022, 2023, 24ને ધ્યાને લેવામાં આવશે તેમજ ઉપરોક્ત ઉમેદવારોને સિલેક્ટ કરવા અથવા તો ના લેવા તે બાબતની સત્તા છે તે અધિકારીને અબાધિત રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી વિવિધ તાલુકામાં આવેલી જે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત કચેરીઓમાં એપ્રેન્ટિસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.